જોઈ લેજો.
તમને કમ્પ્લીટ મેં લખાવેલી છે.
હવે આ કેરી છ ટકા પાકી જાય. આ કેસર કેરી છે, જમ્બો કેસર. આ વર્ષે કારણ કે આંબા હજી નાના છે, એટલે આવતા વર્ષે જો તમારે જમ્બો કેસરની ઈચ્છા હોય તો આવતા વર્ષે હું આનો વિડીયો ફરીવાર બનાવીશ અને તેમાં તેના નંબર પણ નાખી દઈશ કે આ બગીચો ક્યાં આવેલો છે. મિત્રો, તમારો બધાનો સાથ અને સપોર્ટ બહુ સારો જ મળ્યો છે અને સારો મળતો રહેશે. પણ તમે વિડીયો જોવો છો બધા એ પણ બરાબર છે, પણ તમે કોઈ લાઈક નથી કરતા મિત્રો. તો તમારા લાઈક કરવાથી તમને કોઈ જાતનું નુકસાન થવાનું નથી, પણ તમારે એક લાઇકથી અમારો વિડીયો આગળ વધે છે. તો પ્લીઝ વિડીયોને લાઈક જરૂર કરજો અને બને તો કોમેન્ટ પણ કરજો. જુઓ મિત્રો, કેરી કેમ લઈને આવે છે જોઈ લેજો પાછળ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ જેસર તાલુકાના કાંત્રોડી ગામે, કે જ્યાં વિશાળ સંખ્યામાં કેસર કેરીના ખૂબ જ બગીચા આવેલા છે. એવો જ એક બગીચો જે નવી કાંત્રોડીના કોલડિયા પ્રવીણભાઈ કાંતિભાઈનો છે. તો આજે અમે ત્યાં આવ્યા છીએ અને જે બગીચો છે તે જમ્બો કેસર, એટલે કે જે કેસર કેરીનો બગીચો હોય છે, તો કેસર કેરી કરતાં જે જમ્બો કેસર હોય છે તેનું જે ફળ હોય એ કદમાં થોડુંક મોટું હોય છે અને મીઠાશ તો બંનેની સરખી જ હોય છે. તો અમે આજે અમારા માટે કેરી લેવા માટે આવ્યા છીએ. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને પણ જાણકારી મળે કે જમ્બો કેસરની કેરી કેવી હોય છે અને કેસર કેરી કેવી હોય છે. તો આજે હું તમને બંને આંબા બતાવીશ, જેની અંદર કેસર કેરી બતાવીશ અને જમ્બો કેસર કેરી બતાવીશ. અને તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકોને પણ જાણવા મળે કે જમ્બો કેસરની કેરી અને કેસર કેરીમાં શું ડિફરન્સ હોય છે. તો આજે સ્વિમિંગ પુલમાં તો બધા નાતા જ હોય છે, પણ જે આ વાડીની મોજ હોય છે તે કંઈક અલગ હોય છે. અને એ પાણી સ્વિમિંગ પુલમાં તમે નાહવા જાવ છો તો એ પાણી કેટલા દિવસથી ભરેલું હોય છે, કોઈક ફિલ્ટર કરીને નાખતા હોય છે, પણ આ શુદ્ધ પાણીમાં આજે અમે નાહવાના છીએ. તો આજે અમે વાડીની પણ મોજ માણવાના છીએ.
તો મિત્રો, આપણે જે કાંત્રોડી ગામે આવ્યા હતા અમે કેરી ખરીદવા માટે, તો અમે કેરી ખરીદી લીધી છે અને અમે હમણાં નીકળવાના છે એ લઈ. અને મિત્રો, અહીં એક જે આંબા ઉપરથી શાક, જે આ કેરી આંબે પાકેલી છે તે હું તમને બતાવી દઉં કેવી હોય છે આંબે પાકેલી કેરી. આ આ હાથ પડી ગઈ કહેવાય આને. જો સુધારી એટલે તમે કેવી કેસરી કેરી, આ અંદર લીલી કેરી છે બહાર. જો ભાઈ, શાખો કેવી છે, આમાં આખો થોડો ઉતાર.
સરસ મજાની છે ભાઈ કેરી.
લ્યો ભાઈ ઋતિકભાઈ ખાઓ,
ખાવ એક ખીર ખાવ.
બધાય ખાઓ એક એક છે. હાલે દોસ્ત ભૈયા.
ઈ તો ખાઈને આવ્યો એને નથી.
જુઓ મિત્રો, જ્યારે આંબાની અંદર હાખું પડવા મળે ત્યારે તમે કેરી ઉતારો તો એ કેરી એ કોઈ કેરી બગડતી નથી. પછી તમે આંબેથી જ્યારે કેરી ઉતારતા હો અને નીચે પડી ગઈ હોય તો એ કેરી પણ ખરાબ થઈ જાય છે. તો આપણે આંબાવાળાનો વાંક કાઢીએ છીએ કે ભાઈ આપણે આવી કેરી દીધી હતી. ખરેખર એ કેરીમાં નથી વાંધો, પણ એ કેરી નીચે પડી ગઈ હોય ત્યાં એ પોચી પડી જાય છે, એટલે પોચી પડવાના કારણે ત્યાં સાંજુ પડી જાય છે.
જાય છે મારી સહેલીનો સંગ રે, બે ઘડી કનાચી લેને રંગ મોરલા. એ હા મોરલા, એ હા મોરલા, એ હા મોરલા.
મિત્રો, અત્યારે આ બગીચો જેમને ઇજારા ઉપર રાખેલો છે તેવા, તમારું નામ શું છે અને તમારું ગામ?
મગનભાઈ. કાત્રોડી.
બગીચાના માલિક કોણ છે?
પ્રવીણભાઈ કાંતિભાઈ કોલડિયા, નવી કાત્રોડી.
હમ હમ મગનભાઈ, જે કેસર કેરી અને જમ્બો કેસર, તો એમાં બંનેમાં ડિફરન્સ શું આવે છે?
ફળ હારા, ખાવામાં સારું અને કેરી ઈ આ ફળની સાઠ પાંઠ કેરી મણની થાય, ઓલી એસી નેવું કેરી એ મણ થાય, એટલે ફળ પણ મીડિયમ રહે.
હમ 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 હમ
અને આ જમ્બો તો નગર સાઠ કેરી જ મણ થાય, તોય આ નાનું જ રહે.
હમ હમ
અને ઓલી કેસર કેરી છે એ અત્યારે સો કેરી નેવું કેરી એ મણ થાય.
તો મિત્રો, આપણને મગનભાઈએ જણાવ્યું કે કેસર કેરી અને જમ્બો કેસરમાં શું ડિફરન્સ હોય છે, તો હું તમને એ બતાવી દઉં કે જે કેસર કેરી હોય છે તે કદમાં નાની હોય છે. જો આ વર્ષે આવરણ થોડુંક નાનું છે, એટલે જોઈ લો તમે, આ વર્ષે જે કેરી આવી છે કેસર કેરી છે, આ બધી જોઈ લો તમે, એકદમ કદમાં નાની છે કેરી. એટલે આ વર્ષે અંદાજે એંશીથી સો કેરી થશે મણની અંદર. અને જે જમ્બો કેસર છે તેમાં પણ આવરણ નાનું જ છે આ વર્ષે, પણ છતાં એમાં સાઠથી પાસઠ કેરી મણ થઈ જશે. અને તમે આ વર્ષની જે કેરી છે કેસર, એ તમે એક વ્યક્તિને કેરી ખાવી હોય અને રસ કાઢવો હોય તો તમારે બેથી ત્રણ કેરી જોઈએ. અને જો જમ્બો કેસર હોય છે ને તમે એક કેરીનો રસ કાઢો તો એક કેરીના રસમાં બેથી ત્રણ જણા ખાઈ લે છે, એટલો ડિફરન્સ હોય છે. પણ આ વર્ષે આવરણ નાનું છે એટલે થોડી કેરી નાની આવી છે આ વખતે, એટલે આ વર્ષે થોડોક વજનમાં ઘટાડો થશે એનો.
જાય છે મારી સહેલીનો સંગ રે, બે ઘડી કનાચી લેને રંગ મોરલા. એ હા મોરલા, એ હા મોરલા, એ હા મોરલા.
મિત્રો, આપણે પહેલાં કેસર કેરી જોઈ હતી અને અત્યારે જે આપણે આવ્યા છીએ જે આંબો છે એ હું તમને બતાવી દઉં. જુઓ, આ જમ્બો કેસર છે, પણ છતાં પણ આ વર્ષે આવરણ બહુ નાનું રહ્યું છે. આ જમ્બો કેસર છે ને, પણ ગયા વર્ષે હું આ બગીચામાં આવ્યો હતો તે આની કરતાં ડબલ કદ હતું આનું. તો એ ગયા વર્ષ કરતાં આ વર્ષે પચાસ ટકા જ કેરી છે કદમાં. તો જમ્બો કેસરની કેરી એવી હોય છે અને જે કેસર છે આ વર્ષે એ તો બહુ નાની આવી છે આ વર્ષે. તો આ છે જમ્બો કેસર.
જાય છે મારી સહેલીનો સંગ રે, બે ઘડી કનાચી લેને રંગ મોરલા. એ હા મોરલા, એ હા મોરલા, એ હા મોરલા. કાળી વાદળડી તુને વિનવું કે બે.
તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર આપજો. અને આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકોને પણ જાણકારી મળે કે કેસર કેરી અને જમ્બો કેસરમાં શું ડિફરન્સ હોય છે.